જય ભીમ, જય ભારત. હું ddsolanki, યુવા ભીમ સેના. મોરબી જિલ્લાના halvad તાલુકાના સુસવાવ ગામે જાતિવાદનો એક નવો બનાવ આવ્યો છે, એટલે વધુમાં વધુ શેર કરજો અને બની શકે તો આ વ્યક્તિને આપણે મદદ કરીએ. હું તો મદદ કરવાનો જ છું. આ ગામની અંદર, સુસવાવ ગામની અંદર અનુસૂચિત જાતિના શાંતિલાલ રાઠોડનું એક મકાન આવેલું છે. એ મકાનનો કબજો પાંત્રીસ વર્ષથી એનો વાડો હતો. વાડામાં પાંચ છ વર્ષથી એક મકાન બનાવે છે કે ગ્રામ પંચાયત દ્વારા કે તાલુકા પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારનો અનુસૂચિત જાતિના લોકોને પ્લોટિંગ ફાળવવામાં આવ્યા નથી. અને જે સ્મશાન છે, સ્મશાનના વીડિયો પણ મૂકું છું, એ તમે જોઈ લો. મેં તો રૂબરૂ જઈને જોયું છે કે અનુસૂચિત જાતિનું સ્મશાન આવું આખા ગુજરાતમાં તમને જોવા નહીં મળે. દેશ આઝાદ થયો એના પછી આ પ્રકારનું સ્મશાન તમે જોશો એટલે તમને ખબર પડશે આ ગામની અંદર કેવા પ્રકારનો જાતિવાદ છે. આ ગામના લોકો એક અનુસૂચિત જાતિનું મકાન પાડવા માટે બધા ભેગા થઈને ગ્રામ પંચાયત કે મામલતદાર નોટિસ આપે છે, પણ અનુસૂચિત જાતિનું જે સ્મશાન છે એના વિકાસ માટે કોઈ કામ કરતું નથી. એ પણ આપણા વિરોધ પછી એ લોકોએ નિમ કરવા માટે, જે નિમય નથી થયેલું, એ ટેકરા ઉપર બરોબર એક ઓલું જંગલની અંદર જેવી રીતે રહેતા હોય અને ટેકરા ઉપર અનુસૂચિત જાતિની જે લોકો ગુજરી જાય એની અંતિમ ક્રિયા થાય છે. ગામમાં શ્રવણોનું પણ સ્મશાન છે અને એનો કેવો વિકાસ છે એ વિડીયોમાં તમે જુઓ. સરપંચને આપણે ફોન કર્યો, તલાટી મંત્રીને કર્યો, સરપંચ ગોળ ગોળ જવાબ આપે છે, અમે આમ છે તમે તેમ છે, અમને કાયદા સમજાવે છે અને કહી દીધું છે કે અમે કોમમાંથી આવીએ છીએ જેને કાયદા બનાવે છે, એટલે કાયદા સમજાવવાનો અમને પ્રયત્ન કરજો, અમારા બાપે કાયદા બનાવ્યા છે. જો અનુસૂચિત જાતિનું મકાન એકનું જ પડશે અને ગામની અંદર ગેરકાયદેસર જે ચોરી, માટી ચોરી થાય છે, જે રેતી ચોરી થાય છે, ગૌચરની જમીન ઉપર જે ગેરકાયદેસર જે કબજા છે, ગામતળ સીમતળમાં જેટલા પણ લોકોના ગેરકાયદેસર કબજા છે એ તમામ લોકોના દૂર કરવા પડશે, નહીં તો નહીં પડે. પડશે તો બધાયનું પડશે, એકનું નહીં પડે. ગ્રામ પંચાયતને, મામલતદારને અને કલેક્ટરને હું ચેતવણી આપું છું, જો ગામની અંદર જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો હોય, જેટલા પણ ગૌચરની અંદર સીમતળ ગામતળ સરકારી ખરાબામાં જેટલા પણ કબજા હોય, જેટલી પણ ગામની અંદર ગેરકાયદેસર કામો ચાલતા હોય, ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારો હોય, એ તમામ અમે ખુલ્લા કરાવશું અને આ તમામ ઉપર કાર્યવાહી થવી જોઈએ. પછી અનુસૂચિત જાતિનું મકાન ડિમોલિશન થશે. જો ફક્ત અનુસૂચિત જાતિનું મકાન ડિમોલિશન થશે, એક જ જાતિવાદ રાખીને અનુસૂચિત જાતિનું ડિમોલિશન થશે, તો આ તમામનું તમામ લોકોના ભ્રષ્ટાચાર ખોલશું. આ કાન ખોલીને સાંભળી લે.
હાલો, ddsolanki સાહેબ બોલો છો?
હા, બોલું છું.
હમ. હું સુસવાથી બોલું, શાંતિલાલ.
સુસવા ક્યાં આવ્યું?
halvad તાલુકાનું.
હા જી, બોલો.
મોરબી જિલ્લો.
હા, બોલો.
મારે એક પ્રશ્ન હતો, મેં મકાન એક બનાવ્યું છે મકાનની બાજુમાં,
હા જી,
તો ગામના સરપંચ તલાટીની વિરોધ કરે છે
શું કામ વિરોધ કરે છે?
કે તે કે આ ગેરકાયદેસર મકાન બનાવ્યું છે સરકારી જમીન ઉપર,
હા, તો પછી શું કર્યું?
તો કે તારે પાડી દેવું પડશે એમ સરકારી. મારા ઉપર અરજી દાખલ કરી છે, પેશકદમી હાલતી મામલતદારમાં.
બરોબર.
પછી હું મામલતદારને મળ્યો, મામલતદારે મને એ વાત કરી કે તમારે સરકારીમાં દબાણ કર્યું સરકારી જમીન ઉપર, તો તમારે કે મકાન ખાલી કરી દેવું પડશે, કે પાડી દઈશું અમે કે.
તો તમને એકને જ નોટિસ આપી છે?
હા, મને એકને જ નોટિસ આપી. એ ગામમાં બધે દબાણ છે એવું બધે.
બધા લોકોનું દબાણ છે ગામમાં?
હા, બધા લોકોનું દબાણ છે. સરપંચ મેં વાત કરી, કીધું મારે એકનું જ દબાણ કેમ તમે દર્શાવ્યું? તો ગામમાં ઘણા બધા દબાણ કર્યું, તમે કેમ એનું નથી કહેતા? કીધું તમે એના ઉપર કરી દો, અરજી કરો, તમે એનું ખુલ્લું કરો કીધું.
હા હા, બરોબર. તો શું કીધું સરપંચે?
સરપંચ કે તમે કે સરકારી જમીન, મને આ જમીન તમારે સ્કૂલમાં લેવી કે.
તો સ્કૂલમાં જમીન નથી?
સ્કૂલમાં આગળ મેદાને છે. સ્કૂલમાં બે હજાર એકમાં એમ કે હોન્ડા વાળા સ્કૂલ બનાવી દેતા હતા પ્રાઇવેટ કંપની વાળા,
હા
એના માટે જગ્યા ફાળવી હતી, એનું મુહૂર્ત પણ કર્યું.
હા
હવે એ જગ્યા ઉપર અત્યારે આયુર્વેદિક દવાખાનું નાખી દીધું, આયુષ્માન ભારતનું નાખ્યું છે, આંગણવાડી નાખી દીધી, એ જમીન પેક કરી દીધી.
હા
હવે આજે મેં બે હજાર એકવીસ બાવીસમાં મકાન કર્યું રહેવા માટે, મારે મકાન જ નહોતું, જૂનું મકાન છે દાદાનું.
હા જી.
હા, તો એમના સનત ઉપર જોઈને મેં મકાન કર્યું કે એમાં અમારો પ્લોટ બોલે છે બધું પાંત્રીસ વર્ષથી કબજો
તમારા દાદાનો પ્લોટ બોલે છે?
પ્લોટ, એટલે નામ ચતુર્ દિશામાં બતાવે સનતમાં.
બરોબર.
હા, એના આધાર આપણે મકાન.
એટલે તમને એમ હતું કે આ તમારા દાદાનું છે તો અહીંયા હું બનાવી નાખું.
હા હા, એ જોઈને મેં અહીંયા મકાન બનાવ્યું, પાકું મકાન બનાવ્યું, કારણ કે અમે ત્રણ ભાઈ છે.
બરોબર.
હવે છે, પછી એક જ મકાન છે તો રોજ બાજવા બોલવાનું થાય, શું કરું?
બરોબર છે.
હા, અને આ પાંત્રીસ વર્ષ તો પાછો કબજો હતો અમારો,
હા હા,
વાડો હતો, પેલા અમે ઢોરા બાંધતા અહીંયા.
બરોબર. આ પાંત્રીસ વર્ષથી કબજો હતો ત્યારે કોઈ તમને નોટિસ ન આપી?
ઈની જગ્યાએ ના, ત્યાં સુધી કોઈ ન આપી નોટિસ.
અને મકાન બનાવ્યું એટલે તમે નોટિસ આપી. તમારે કઈ સરપંચ હારે, ગામના કોઈ એવા મંત્રી, તલાટી મંત્રી હારે, કોઈની હારે વ્યક્તિગત કઈ છે વાંધો?
ના, એવો કોઈ જ વાંધો નથી,
તમે કઈ આરટીઆઈ કરી હોય કે કોઈ વિરોધ કર્યો હોય ક્યાંય?
કે વિરોધ આપણે કર્યો નથી. ગામમાં લગભગ જગ્યાએ એમણે સરકારી ખરાબામાં જ મકાન, સરપંચ છે એના કાકા ખુદ
આ ઓલું સુસવાવ ગામ ને ઓલું જે રેતીનું ભૂ માફિયા, રેતી માફિયા ચોરી કરતા હતા ને હું આવ્યો હતો એ જ ને?
ભાઈ જ ગામ.
હા હા, ત્યાં તો દલિતોનો સ્મશાનમાં ઠેકાણા નથી કઈ, ડુંગરા ઉપર સ્મશાન છે.
એટલે એ સારી જગ્યા ઉપર એવડાને કહેવાનું એમ કે સારી જગ્યા ઉપર તમે નો મકાન બનાવી શકો, એમ કે તમે ઓકરા ખાતરામાં જ હો કે.
કહેવાનો મતલબ એવો થાય છે એવા.
હા, એ તો ત્યાં તો મેં જોયું તમારા ગામમાં તો જાતિવાદ થોડોક વધારે છે.
હમ
દલિતોનું જે સ્મશાન છે, બરાબર, એ ઓલા કંઈક ડુંગરા જેવું છે એની ઉપર છે, ટેકરી ઉપર.
હમ હમ હમ.
હા, તો આટલા વર્ષોમાં સ્મશાનને દલિતોને સારું ન ફાળવ્યું એ લોકો.
હા હા, શમશાનના કોઈ ઠેકાણા નથી અમારે હજી.
અને સો કે સો વારના પ્લોટ માટે તમે આંદોલન કરતા હતા ને બધા?
હા, એમાંય કર્યું. ઈ જમીન સારી જમીનમાં હતું તો એ વડે શેઠ મહીન સાપડી અડાડી દીધું. ગામનું શમશાન અડી જાય એક બાજુ, દલિતનું શમશાન અડી જાય.
બરોબર
હા, સરપંચ મેં વાત કરી કે ભાઈ તમે કીધું આ સ્તર બદલી કરો, એ કે ઉપર કલેક્ટર નો હુકમ એ કે અમારું કાંઈ ન હાલે કે એ ઈ જમીન.
બરોબર. એટલે ગામમાં બીજા તમારી સિવાયના કેટલા લોકોના ગેરકાયદેસર કબજા છે?
મારા સિવાયના ઘણા બધા કબજા છે.
દરેક સમાજના જેવા લોકો કોઈ આવા ધાર્મિક કોઈ ટ્રસ્ટના નામે જમીનો કબજા કરી લીધી હોય એવા કોઈ છે? ગોચરની જમીનમાં, ગામતળ સીમતળ
હા, સ્કૂલની પાછળ જ છે. હા, સીમતળમાં છે, ગૌચરની જમીનમાં દબાણ છે. બધા માટી કાઢી કાઢીને ખેતરું બનાવે કે વાવે અત્યારે ઈ.
ખનીજ ચોરી કરે છે?
હા, ખનીજ ચોરી ફોરેસ્ટની જમીને દબાઈ દીધી, એમાં એમાં ખેતરું બનાવી નાખ્યા ખેડી ખેડીને.
હા હા. સ્કૂલની પાછળ શું છે?
સ્કૂલની પાછળ મંદિર બનાવ્યું છે, એમાં જગ્યા વાલ લીધી તો એ નજરમાં નથી આવતી વળે. મારું મકાન એક નજરમાં આવી ગયું.
એ કેટલી જમીન વાળી છે સ્કૂલની પાછળ?
એની પાછળ લગભગ તો છે સાત ગુઠા જમીન વારેલી છે.
હા, એ તો એને સરપંચનો નંબર, તલાટીનો, મામલતદારનો, બધાના નંબરને મોકલાવો, બરોબર?
ને હા
વોટ્સએપ કરો એટલે હું અત્યારે વાત અત્યારે સવારે વાત કરું છું.
હમ
કે ગામમાં જો તમારું પડશે તો ગામમાં જેટલા પણ ગેરકાયદેસર મંદિર મસ્જિદ છે કે ધાર્મિક સ્થળ, આપણે કોઈનો ભગવાનનો વિરોધ નથી, પણ જેના ગેરકાયદેસર જેટલા પણ દબાણો કર્યા, ટ્રસ્ટના નામે કર્યા હોય, વાડી કબજા કરી લીધા હોય, ગોચરની જમીન કબજા કરી હોય, એ બધું પડે.
હા હમ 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 બરોબર.
કાયદો બધાને લાગુ પડે.
હમ. ને સ્કૂલમાં આગળ મેદાન જ છે. એટલે અત્યાર સુધી મારો જન્મ થયો ઓગણીસો ને બ્યાસી માં.
હા
મારી હાંભળમાં આ બધું ઈમણામ જ હતું, કમ્પ્લીટ જ હતું. સ્કૂલની આગળ મેદાન છે, એની આગળ દવાખાનું હતું, આયુર્વેદિક દવાખાનું, જે થઈ ગયું, પુરાનું દવાખાનું હતું એટલે પછી એને પાડી દીધું ને એ આગળનો પ્લોટ નીકળ્યો તો સરપંચ ને એમ કે આ તો અમારા બાપ દાદાની જમીન છે કે અમે ટોકન ઉપર આપી હતી.
હા, બસ અમારે લખાણ તો હોય ને, તમે કબજા ગમે ત્યાં કરી લ્યો, બરોબર?
હવે એ
દલિતોને કઈ કબજા કરે કે દલિતો બરોબર મકાન બનાવે કંઈક કરે તો તમને બધાને તકલીફ થાય છે.
તો
તમે આખા ગામ કબજો કરી લ્યો એનું શું કરવાનું?
તો સ્કૂલના આગળ તો સ્કૂલના આગળના ભાગમાં જે એમનો દવાખાનાની જમીન હતી એ જમીન ખોલી મેકી દીધી ને બીજી સ્કૂલમાં વાલ લીધી.
એમ થોડી હાલે. સ્કૂલની જમીનો વાળી લ્યો, દવાખાનાની આપી, દવાખાનામાં જ વાપરવાની હોય.
ને ઈ જ આયુર્વેદિક ને ઈ જ આયુર્વેદિક દવાખાનું પાછું જે સ્કૂલ જ્યાં બનાવવાનું હતું અહીંયા કરી નાખી દીધું ઈ.
અને સરપંચને કે તમે ગામમાં, એ તો હું ફોન કરીને કહેવાનો છું, ગામમાં તમને દલિતોનું તમને જમીન મકાનનો કબજો કરે તો એ દેખાય છે.
હમ
તમારા જ ગામની અંદર તમારા જ લોકો એને કે ઓલો રેતી ચોરી કરતા હતા નદીમાંથી ગેરકાયદેસર, એનો દેખાણો?
હમ હમ હા.
તલાટી મંત્રીને કોઈને કઈની કેમ ફરિયાદ કોઈ કરી નહીં કે પૈસા મળતા હતા બધાને, સેટિંગ થઈ ગયું.
હમ. ને પાછો સ્કૂલ પાછો સ્કૂલનો કોઈ પ્રોબ્લેમ નથી, સ્કૂલનો કમ્પાઉન્ડ વારેલો છે પાછો, આ તો પાછળનો ભાગ છે.
તો પાછળના ભાગને સ્કૂલને શું લેવા દેવા?
હા, તો પાછળના ભાગમાં તો અમારે પ્લોટિંગ નું પાડવાનું છે, તો એ બધું ઈવડાઈને વિચાર કરવો જોઈએ ને.
એને આ લોકો જાતિવાદી કીડાઓ બધા એવા છે કે દલિતોને કે સારી લોકેશન વાળી જગ્યા એને ન મળવી જોઈએ.
હા
નજીકમાં એ લોકો જ્યાં રહેતા હોય એ લોકોનો કઈ વસવાટ હોય, ધંધો કરતા હોય, ત્યાં બાજુમાં દલિતો આવે તો જમીનના ભાવ ઉતરી જાય.
હા.
આવા પ્રકારનો જાતિવાદ છે.
અને હમ
એના માટે આપણે કાયદાકીય પણ લડશું અને બીજી રીતે પણ આ બધા ભૂ માફિયાનો જે કાંઈ લોકો ગામમાં ગેરકાયદેસર જે કબજા કર્યા છે એ બધા ખુલ્લા કરાવશું, જેસીબી મરાવશું બધા ઉપર.
હા હા હા.
તમારું પડશે તો ગામમાં જેટલું ગેરકાયદેસર બધું માથે રહીને પડવીશું આપણે.
ભલે, ગેટની આગળ જ ઈવડે જે અત્યારે ચબૂતરો બને ને ઓલું બને અહીંયા જમીન વાર લીધી.
હવે ચબૂતરાની જરૂર છે કે માણસની જરૂર છે?
હમ.
અત્યારે માણસ રહે એના માટે કંઈક કરો ને કે.
ને રોડની આગળ જે પ્લોટિંગ પાડવાનું છે અહીંયા ઝાડવા વાવી દીધા અને ઓલું અમૃતા ઓલું કેવું નીકળ્યું હતું,
હા
પીએમ ઓલાનું નીકળ્યું હતું ઈ.
હા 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 નીકળ્યો તો વન કંઈક બનાવવાનું, ગાર્ડન બનાવવાનું, શહીદ સ્મારક પાર્ક.
હા, તો ઈ ગાર્ડન. હા સાહેબ, હા ઈ તેમાં આગળ ગાર્ડન બને ને પાછળ પ્લોટિંગ નું કે અમારે રોડ ની આગળ એટલી જગ્યા રાખવી પડે છે.
પણ એ ગાર્ડન કેટલા ચોરી કરી ગયા, ઓલા ટંકારામાં ગાર્ડન ખાઈ ગયા છે, શહીદ સ્મારક ખાઈ ગયા.
હમ
એને કે તમારે એ કાઢી નાખો ને, જે માણસને આ દલિતોનું સ્મશાન નથી, દલિતોનો સો વારનો પ્લોટ નથી ગામમાં, અને ભૂ માફિયા રેતી માફિયાઓ ગામમાં ખનીજ ચોરી રેતી ચોરી કરે છે, એના માટે કંઈક કરો.
હમ. સરપંચ સરપંચના કાકાએ ખુદે દબાણ કરેલી છે જમીન.
હા હા, તો એને નોટિસ આપી
એ ગામ કાંઈ આપ્યું નથી, કોઈ ધ્યાન એમ કે
કેમ? સરપંચનો કાકો છે એટલે નોટિસ નહીં આપવાની?
એટલે નાના માણસને જ આ બધું દલિતને જ નડે એમ, ઈવડાઈને ના નડે બધું, ઈવડાઈ બધું.
એ બધું હું તમને આરટીઆઈ કરતો તૈયાર, તમે આરટીઆઈ આપો, સવારે કરદો આરટીઆઈ, તમારે આરટીઆઈ આપો અને અરજી બે ચાલીને કરો.
હા.
અને ગામમાં જેટલા કૌભાંડ છે, ગ્રામ પંચાયતમાં જે કઈ કૌભાંડ છે અને આ લોકો ગેરકાયદેસર જેટલા કબજા કરે બધા ખુલ્લા પાડો.
હું તો સાહેબ એટલું કહેવા
આ સીધી રીતે પ્રેમથી નહીં સમજાય અને કાયદાકીય રીતે સમજાવો.
હું તો સાહેબ એટલું કહેવા માંગુ, મારું દબાણ જેવી રીતે કોઈ ઈવડે જાહેર કર્યું એ રીતે ગામમાં જેટલા દબાણ કર્યું જાહેર કરે સરપંચ.
હા, બધાનું કરવાનું હોય, એકનું થોડી. દલિતોને હું પાછળ પડી ગયા બધા ગામમાં?
તો
એ સુસવાવ ગામના સરપંચ હરીશચંદ્ર ઝાલા બોલો?
દલિત દલિતો બાબા સાહેબનું સ્ટેચ્યુ બનાવે એટલે એને પરમિશન લેવાની, બરોબર?
હા.
એને ગામમાં પૂછવાનું કરવાનું.
હું રાજકોટથી dd solanki સાહેબ બોલું છું, યુવા
અને આ લોકો ગમે ત્યાં મંદિર મસ્જિદ
બોલો
ભીમસેના સંસ્થાપક.
ગમે કરી નાખે, જેને કોઈને પૂછવાનું નહીં.
બોલો બોલો.
તમારા
હમ
આ ક્યાંનો ન્યાય છે ભાઈ?
ગામમાં શાંતિલાલ
હમ હમ
આ ટ્રસ્ટના નામે જમીનો કબજા કરી લે, ખાન ખનીજો ચોરી કરે, ગૌચર ખાઈ જાય,
નાગરભાઈ રાઠોડને કાંઈક ડિમોલેશનની નોટિસ આવી છે મકાનની,
હમ.
હમ.
આવું ન હાલે ને.
તો આખા ગામમાં એ ભાઈ
હા
કાયદો બધા માટે સમાન હોવો જોઈએ.
એકનું જ દબાણ છે, બીજા કોઈનું નથી?
હા
એમાં શું છે, એ જમીન જે રહી ને
કાંઈ વાંધો નહીં, આપણે કાયદાકીય રીતે કરી.
હા
કાલે તમને એક બે ચાર અરજી, અને એક મિત્ર વકીલને વાત કરું છું, અરજી
પ્રાથમિક શાળાના જિલ્લા શિક્ષણ વાળાએ માગેલી છે.
હા.
તમને લખાવી દે, અરજી આપો.
અને બે હજાર ત્રેવીસમાં એને મામલતદાર સાહેબે હુકમે કરેલો ખાલી કરી નાખવાનો.
મામલતદાર આડો હાલતો તો મામલતદારના કૌભાંડ ખોલો, મંત્રી આડો હાલતો મંત્રીના કૌભાંડ, જે આડા આવે બધા કૌભાંડ કરો ભાઈ.
પણ જો એ સ્કૂલની પાછળ છે ને,
કાયદો અને સ્કૂલના ગ્રાઉન્ડમાં કહે છે કે આરોગ્ય કેન્દ્ર અને આયુર્વેદિક હોસ્પિટલ ને એવું બધું બનાવ્યું છે, તો એ કાઢીને એ ફેરવી નાખાય.
બધા માટે સરખું હોવું જોઈએ, નિયમ બધા માટે સરખા હોવા જોઈએ. આડા હાલે એટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડ તો કર્યા જોઈએ આ લોકોએ. હા, એ કે દૂધે ધોયેલા તો છે નહીં.
એ કામ ને આ બનાવ્યું. સ્કૂલનો ગ્રાઉન્ડ તો હતું જ ને મોટું.
નથી. હા, તો પછી કૌભાંડ ખોલો, હું તમને ખાલી બધું આપું.
સ્કૂલ પાછી ન ફરે ને.
કેમ નહીં, પણ સ્કૂલમાં પેલા જે સ્કૂલની જગ્યા હતી, ગ્રાઉન્ડ તો પેલા આપ્યું જ હશે ને.
ખાલી તમારો નંબર મોકલાવો એટલે એને હું મારી ભાષામાં વાત કરું. ભલે.
સ્કૂલનું આગળ ગ્રાઉન્ડ જે રહ્યું ને એ ટૂંકું ગ્રાઉન્ડ છે, હાવ જગ્યા છે નહીં ઠામકી.
પણ એમાં તો આંગણવાડીના આયુષ્માન ભારત ને આરોગ્ય કેન્દ્ર ને આયુર્વેદિક હોસ્પિટલ ને એવું કંઈક બનાવ્યું છે ને,
ઈ ઈ તો આખું અલગ છે.
એ આમાં નથી બનાવ્યું? અને ગ્રાઉન્ડમાં, શાળાના ગ્રાઉન્ડમાં મને તો શાંતિલાલ એવી વાત કરી કે શાળાના ગ્રાઉન્ડમાં બનાવ્યું છે.
ના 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 શાળા અલગ છે અને ગ્રાઉન્ડ આખું અલગ છે.
હા
આંગણવાડી, આયુર્વેદિક દવાખાનું, સબ સેન્ટર એ આખું અલગ છે અને સ્કૂલ રહી ને એ આખી અલગ છે.
હા, બરોબર.
સ્કૂલ સ્કૂલ આવી જાય ઉગમના ભાગમાં અને વચ્ચે રસ્તો નીકળે ગામનો, ગામતળનો, અને ઓલીપા પાછું આરોગ્ય અને સબ સેન્ટર ને આંગણવાડી આવે એવી.
હા હા, બરોબર. અને આ ભાઈને જે અત્યારે મકાન છે એ પ્લોટની માંગણી કરી એ ક્યાં છે?
હા, પ્લોટની માંગણી તો અમે સો ચોરસ વાર બીજું માગેલું છે.
હા
એ જે પ્રાથમિક શાળાની સ્કૂલની જે જમીન માગેલી છે ને એથી વચ્ચે વીસ વીસ ફૂટનો રસ્તો પડે, સમજ્યા, નદીમાં ઉતરવાનો.
હા હા,
અને એ વીસ ફૂટ એ રસ્તો પૂરો થાય પછી સો ચોરસ વારના બેતાલીસ પ્લોટ છે,
એમને આમ હા,
બરોબર. એમાં એને બે પ્લોટ આપણે આપવાના છે અને એના ફોર્મ હતા લઈ લીધેલા છે.
એમ નહીં, અત્યારે મને તો અગાઉ જયારે હું આવ્યો હતો તમારે ત્યાં એટલે ગેરકાયદેસર ગામમાં એટલે બ્રહ્માણી નદીમાં જે રેતીની ચોરી થતી હતી એમાં કોઈ કાર્યવાહી તમે કરો છો કે નહીં?
હા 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 અમે તો લેટર પેડ જો ઉપલા અધિકારીને આપી દેતા હોય, બરોબર, અમારું લખાણ કરી.
હા, તો આપેલું હશે ને તમે એમાં ગેરકાયદેસર નદીની ચોરી કરી, ગામના એ કેટલાય ચોરી કરતા હતા, બાર ગામના ચોરી કરતા હતા.
એ તો હવે તો ઉપલા અધિકારીનો વિષય છે ને, ખનીજનો, ખનીજ ખાતાનો વિષય છે ને.
હા, એ તો હા પણ હા, તો સરપંચ તરીકે તમે એ પણ ધ્યાન રાખતા હશો ને.
આપણે સરપંચ તરીકે મારે તો શું હોય કે ગામમાં ચોરી.
અને બીજું, સરપંચ તમે છો, તમારી પહેલાના સરપંચ, દેશ આઝાદ થયો તમારા ગામમાં ત્યારથી અત્યાર સુધી દલિત સમાજનો સ્મશાનની હું હાલત છે જોઈ છે તમે?
હમ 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 પછી તો એ લોકોનું શમશાન છે, નીમ કરવા આપણે આઠ વર્ષ પહેલા અરજી આપેલી હતી, બરોબર.
હા,
પછી એ લોકોએ પાછો વાંધો ઉઠાયા, એ લોકો જ છે
કોને વાંધો ઉઠાવ્યો? એ લોકો કોણ
આપણે અનુસૂચિત જાતિમાંથી.
કોણ એટલે કોણ વાંધો કોણ?
એ ના ના અનુસૂચિત જાતિમાંથી જ છે કે અમારા જગ્યા નથી જોતી, પણ જૂનું શમશાન જ એ લોકોનું અહીંયા ગણે છે, તમે સમજી ગયા?
આખા ગામે વાંધો ઉપાડ્યો? હા, અરે જૂનું સ્મશાન છે, પેલા તો જે કઈ જાતિવાદી લોકો હતા તો ગામની બહાર રાખતા હતા, એટલે ભૂંડાઈ જમીન આપી હશે. હવે તો દેશ આઝાદ થયો, બરોબર, તો પછી હવે તેને માણસ તરીકે દલિત સમાજના લોકોને મર્યા પછી
હે હા હા એ તો એનું નિયમ માટે, નિયમ કરવા માટે એની ફી ભરતી હતી.
પણ દેશ આઝાદ થયો એને કેટલા પિંચોતેર વર્ષ ઉપર થઈ ગયું.
ભાઈ તમારી વાત બરોબર છે, પણ એ તો હવે જે તે વખતે હવે
તો આ એમ નહીં, તમે ઓલા ટેકરા ને ઢેબરા ને બધા ડુંગરા ઉપર એ રીતે એની કરવાની, એના માટે તમે કઈ નથી ગ્રામ પંચાયત કરતું?
નીમ કરવાની એમ નહીં, મારી વાત તમે સાંભળો.
અને ગ્રામ પંચાયતમાં બીજા કોઈના કબજા નથી?
ગ્રામ પંચાયતમાં કબજા હોય પણ આ જમીન જયારે એને મકાન બનાવ્યું ને, જે તે વખતે બનાવતા હતા ને તેથી મેં એમને કીધું તું, મેં કીધું આ જમીન જિલ્લા શિક્ષણે માગેલી છે, તું આ દબાણ ન કર કીધું.
હા હા,
તો
પણ હું એ કહું છું એ બરોબર છે, તમારે બેયને જે કાંઈ હોય, પણ હું એવું કહું છું આની એટલી જગ્યા દેખા આનું મકાન હતું, એ જગ્યા દેખાડે ગ્રામ પંચાયતમાં જે વિસ્તાર છે ગામતળ સીમતળ બરોબર, જે કઈ જગ્યાઓ છે એમાં બીજા કોઈના ગૌચરમાં ક્યાંય કબજા નથી?
હા, ના આપણે મારે કાંઈ એની, હા હા કબજા હોય, બીજા કેટલા કબજા હોય સમજો તમે વસ્તુને, બરોબર.
હા, તો એને નોટિસો તમે કોઈ આપી ખાલી કરાવ્યું છે ક્યાંય?
અને એ જમીન જિલ્લા, મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો, એ જિલ્લા શિક્ષણ સમિતિ જિલ્લા શિક્ષણ વાળા જમીન માગેલી છે.
હા, પણ તમે એને તમારી મંજૂરી લીધી હશે ને?
મંજૂરી સરકારી જમીનમાં પંચાયતને ઠરાવની એ તો ઉપલા અધિક ઉપલા અધિકારીનો પ્રાંતનો એનો લેટર આવે એટલે અમારે દેવાની જ હોય એમાં મંજૂરી.
ગ્રામ પંચાયતને ગ્રામ પંચાયતને પૂછ્યું હશે, તમે નક્કી કર્યું હશે કે એમણે માંગી લીધી, તમે ગામના સરપંચ છો,
એક વસ્તુ સમજી લ્યો, એમાં કે અમે ન રોકી શકીએ સરકારી જમીનમાં,
પણ તમે ન રોકી શકો ને, તમને એમ લાગતું હોય આ દેવા જેવી નથી તો તમે ન રોકી શકો.
પણ ન રોકી તો એ તો એ લોકો ખાલી અમારો ઠરાવ લે જ છે, બાકી એમાં એને દેવી ન દેવી એની ઈચ્છાની વાત છે.
અમારે ગ્રામ પંચાયતમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ બી હાલવાનું હોય તો ગ્રામ પંચાયત ના પાડે છે. અમારે અનુસૂચિત જાતિનું સ્મશાન બનાવવું હોય, બાબા સાહેબનું સ્ટેચ્યુ બનાવવું હોય, બરાબર, સો વારના પ્લોટ માંગવા હોય તો ગ્રામ પંચાયત વિરોધ કરતી હોય છે ગામો ગામ, એમાં કેમ વિરોધ કરે છે?
હા તો માગો જમીન ના, એવી કોઈ કઈ વાત એવી કોઈ વાત જ નથી થઈ. તમે ખોટી વસ્તુ બોલો હો.
પણ હું આવ્યો તો એ લોકોને સો વારના પ્લોટ લેવા છે, ત્યાં એ લોકો બધું વાળી લીધું બધી.
હા તો એ તો પણ તમારે મને મળવું, તમે કામ કરો, ફોનમાં ચર્ચા ન થાય, રૂબરૂ અહીંયા આવી જાવ તમે, બરોબર.
ના, તમને પ્રેમથી એટલું જ કહેવાનું છે, આ ભાઈનું પડશે તો ગામમાં જેટલા બી લોકોના ગૌચર ગામતળમાં જેટલા બી કબજા છે બધેનું પડશે.
હા હા પણ ભલે ને અરજી મેં એને તો મેં એને મારી વાત સાંભળો, હા પણ મેં મેં એને પણ તમે એક તમે એક જ બોલ બોલ ન કરો, તમે મારી વાત સાંભળો પેલા.
કોઈ જેટલું બી ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે છે બધું કાર્યવાહી થશે. અરે બોલવાની વાત નથી, કેવું તો પડે ને. તમે તમે એકના તમે એક હાલો છો.
પણ તમે પેલા વાત સાંભળો મારી, પેલા તમે એક જ નો વાત વાત કર કરો, બરોબર.
હા, તો ગેરકાયદેસર બધી પ્રવૃત્તિ બંધ થવી જોઈએ ને.
બેન કીધેલું હોય તું અરજી લખીને કહી દે ભાઈ,
ગેરકાયદેસર નદીમાં ચોરી થાય છે, ભૂમાફિયાઓ ચોરી કરે છે, ખાણ ખનીજની તળાવ પૂરી નાખે છે, તળાવ પૂરી નાખે છે.
પણ આપી જ છી આપી જ છી એ વિષય મારો નથી, ખનીજ ખાતાનો, તમે એક વસ્તુ સમજો.
તમે તો ગામના સરપંચ છો ને, તમે ફરિયાદ કરી શકો ને.
પણ ફરિયાદ નો હોય એમાં લેટર પેડ ઉપર ઉપલા અધિકારીને જાણ જ કરવાની હોય ફરિયાદ.
હા હા, તો આપણે આરટીઆઈ કરીને માફી માંગી રહી કે તમે અત્યાર સુધી કેટલા લેટર પેડ આપ્યા છે, શું કર્યું છે?
હા તો માગો ને, પણ તો માગો ને, તમ તારે માગો ને.
હા, બરાબર, કાયદેસરની કાર્યવાહી બધી થશે. એકનું પડશે, દલિતનું એકનું પાડવું હોય, ગામમાં જેટલું ગેરકાયદેસર બધું પડશે ભાઈ.
તો આ કાર્યવાહી તમારે, મારી વાત સાંભળો, તમે મને ન કહો, તમારે આ કાર્યવાહી કરવી હોય ને તો તમે મામલતદારને કહી શકો.
હા, તમને કેવું પડે, તમે સરપંચ છો એટલે તમને કહે છે ભાઈ, તમે કઈ ગુંડા નથી, કોઈ માથા ભારે નથી, તમે સરપંચ છો એટલે તમને કહે છે.
તમે સરપંચ, મારી સરપંચ તરીકેની જવાબદારી આવે ને હું નિભાવી જ દેતો હોય.
હા, તો સરપંચ તરીકે જવાબદારી આવે એટલે તમને કહે છે ને. અમે સર મામલતદારને ફોન કરશું, કલેક્ટરને કહીશું, રૂબરૂ જવાનું છે તો રૂબરૂ જશું, એમાં શું છે કઈ?
હા તો પણ કરો ને તમ તારે, કોણ ના પાડે તમને?
હા, લોકશાહી છે, કોઈ ગુંડાશાહી નથી.
પણ કરો તમ તારે, કરો તમ તારે, હું ના જ નથી પાડતો, કરો.
હા હા, કરી જ લો, બધું થશે કાયદેસરની કાર્યવાહી.
હા પણ કરો ને તમ તારે, હું ક્યાં ના પાડું છું?
હા, કાયદો કાયદાનું કામ કરશે.
હા તો ભલે ને તમને કાયદો કરશે કાયદાનું કામ, બરોબર.
હા હા, અમારો બાપે કાયદો બનાવ્યો છે ભાઈ.
હા એમ તમે રૂબરૂ અહીંયા આવો તમ તારે.
હા, અમને કાયદા સિવાયના અમને કાયદા સમજાવવાના પ્રયત્નો ન કરો, અમારા બાપા કાયદા બનાવ્યા છે.
ભાઈ મારે કોઈને કાયદો.
એ તલાટી મંત્રી શ્રી સુસવા ગામથી બોલો છો?
હા હા બોલો.
આપનું નામ શું?
પરેશભાઈ.
પરેશ. હું રાજકોટથી યુવા ભીમસેના સંસ્થાપક dd solanki સાહેબ.
બોલો બોલો.
હા, આપના ગામમાં શાંતિલાલ નાગરભાઈ રાઠોડને કંઈક ડિમોલેશનની નોટિસ મામલતદાર દ્વારા સાહેબ આપી છે.
હા હા.
હા, તો મારો પ્રશ્ન એવો છે કે ગામમાં બીજી ઘણી બધી જગ્યાઓ છે, બીજા ઘણા બધા લોકોના ગેરકાયદેસર કબજાઓ છે, એટલે નદીમાં બી ગેરકાયદેસર રેતીની ચોરી થાય છે, ગોચરે કોઈક હડપી ગયા છે, કબજો કરી લીધા છે, તો એમાંય કોઈ કાર્યવાહી થાય છે કે ખાલી અનુસૂચિત જાતિને જ એક જ દેખાય છે?
હમ. હવે એ મને કઈ ખ્યાલ નથી, એ મામલતદાર માંથી આવી છે નોટિસ, હું હજી નવો જ આવ્યો છું.
એવું છે.
હા હા.
એટલે તો મેં આ ભાઈને આરટીઆઈ ભાઈ આપવાના છે કે ભાઈ જે સરપંચ ને જે લોકો છે અનુસૂચિત જાતિના આઝાદી પછી પણ સ્મશાન સારું મળ્યું નથી.
હમ
જે જીવતા તો અબળાય જ છે, બરોબર, જાતિવાદ રાખે છે, મર્યા પછી પણ સારી જગ્યા મળતી નથી દફન કરવા માટે, બરોબર.
હમ હમ હમ.
એ આપને તો ખ્યાલ હશે, તમે સ્મશાન જોયું અનુસૂચિત જાતિનું ગામમાં?
નહીં, અત્યારે અરજી ચાલે છે માપણીની અને ફાળવવાની.
પણ એ તો આઝાદીના પંચોતેર વર્ષે હજી માપણી થાય છે, મળી જવું જોઈએ ને પેલા. આની પેલા હું બે પાંચ મહિના પહેલા આવ્યો હતો ત્યારે વાત કરી હતી, કોઈક મામલતદારને આવ્યા હતા, પછી કોઈ કાર્યવાહી કઈ કરી નથી.
હમ હમ હમ
હા, તો એમાં મામલતદારને ગ્રામ પંચાયતને કોઈને રસ નથી કે અનુસૂચિત જાતિને સ્મશાન સારું મળે, સો વારના પ્લોટ મળે, એ વર્ષોથી સો વારના પ્લોટની માંગણી છે, એમાં કોઈ કોઈ પ્રકારની કાર્યવાહી થતી નથી.
હમ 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 હમ
અનુસૂચિત જાતિના સ્મશાનને અડીને રોડ ગેરકાયદેસર કાઢી અને નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરવાનો રોડ બનાવ્યો, એમાં ગ્રામ પંચાયતે કોઈ પ્રકારની કાર્યવાહી કરી નથી.
હમ
આ લોકોએ જનતા રેડ, અનુસૂચિત જાતિના લોકોએ જનતા રેડ કરી અને ગાડી પકડાવી.
હમ હમ
હવે એમાં ફરિયાદ દાખલ થઈ એ હજી નક્કી નથી.
હમ હમ
તો ગ્રામ પંચાયતે શું કરે છે?
હમ હમ. ગ્રામ પંચાયત એનું કામ કરતી જ હોય સાહેબ.
એટલે આમાં કેમ કામ નથી કરતી?
તેમાં
અનુસૂચિત જાતિના વિરુદ્ધનું જ કામ કરે છે, પણ અનુસૂચિત જાતિને ફાયદો થાય, એના હકનું એને મળે, એમાં કેમ કામ કરતી નથી?
ચાલુ જ છે કામ. અરજી માપણીનો વિષય છે, એ બધી વસ્તુ છે ને સરકારની વસ્તુ છે નિમ કરવાની.
ક્યાં ચાલુ છે આ? તમને સરકારની ન હોય પણ
અહીંયાથી કોઈ પેન્ડિંગમાં નથી કામ. અમે માપણી માટે પણ અરજી આપી આવ્યા છીએ, ચલણ ભરી દીધું છે.
ક્યારે આપી માપણીની અરજી? ક્યારે આપી?
ચલણ ભરી દીધું છે.
પણ ક્યારે ભર્યું? કઈ તારીખે ભર્યું?
આવતા આગલા મહિનામાં ભર્યું છે.
હા, આગલા મહિના પંચોતેર, આઝાદીના પંચોતેર વર્ષ આગલા મહિનામાં એ મેં ત્યાં આવીને વિડીયો વાયરલ કર્યો, મીડિયાને બોલાવ્યા, દે દેખાડો કર્યો, જનતા રેડ કરી, પછી પેલા નહીં.
હવે સાહેબ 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 સાંભળો, સાહેબ સાહેબ સાંભળી લો. સાહેબ હવે સાંભળો, જો હું નવો આવ્યો છું, મને આગળની વસ્તુ કઈ ખબર નથી.
હા
બરાબર છે. હવે તમે વાત કરો જે કરવી હોય એ.
હા, તો કઈ વાંધો નહીં. આગળની કઈ તમને ખબર નથી ને, આરટીઆઈ કરીને ભાઈ શાંતિલાલ ભાઈના નામે આરટીઆઈ માહિતી માંગી, તમે આપી તો શકો ને માહિતી દસ વર્ષની?
કાંઈ કાંઈ વાંધો નહીં, માગો.
એમાં.
હા, તો એ માહિતી તમે આપી દેજો.
હા
બાકી અમે આ ભાઈનું એકનું પડશે, ગામમાં જેટલું ગેરકાયદેસર બધું પાડશું આપણે.
હા હા, એ વાંધો નહીં, અમારા હાથમાં તો નથી, મામલતદારનો હુકમ છે.
હા, ગૌચરમાં જે પણ કાંઈ હોય, જે કાંઈ ગ્રામ પંચાયતમાં કૌભાંડ થયા એ બધા ખોલશું આપણે. બરોબર, તમે આ માહિતી ખાલી આપજો.
કઈ વાંધો નહીં.